अभी मजा आएगा ना भिड़ो।
તમે ગમે તેવું વગાડતા હોય પણ મારા મયુરભાઈના જાનુ સાઉન્ડની વાત જ કંઈક અલગ હોય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, ડેમો સ્ટેટસની અંદર તમે જોયું છે જાનુ સાઉન્ડની રીલ છે એ એડિટ કરેલી છે. તો હા મિત્રો, તમે પણ તમારા ડીજેની જે રીલ છે એ તમે એડિટ કરી શકો છો. તો મિત્રો, તે તમારો ડીજેની રીલ છે એ તમારે લઈ લેવાની છે પહેલાં તો પંદરથી વીસ સેકન્ડની. તો મિત્રો, રીલ લઈને તમારે અલાઇટ મોશનમાં જવાનું છે. અલાઇટ મોશનમાં જશો તો મિત્રો, તમારે જે જાનુ સાઉન્ડની રીલ છે તેના પર ક્લિક કરીને ડિલીટ કરી નાખવાની છે. તો જાનુ સાઉન્ડ રીલ જે ડિલીટ કરશો એટલે તમારી જે રીલ છે એ અપલોડ કરી દેવાની છે. અપલોડ કરી દેશો એટલે મિત્રો, જે તમારું સ્ટેટસ છે બનીને તૈયાર થઈ જાય છે. તો મિત્રો, તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે. એક્સપોર્ટ કરી લેશો એટલે ગેલેરીની અંદર સેવ થઈ જશે મિત્રો. અને હા મિત્રો, તમારે એટલું જ પ્રોસેસ કરવાનું છે. વિડીયોમાં કંઈ એડિટિંગ નથી મિત્રો, તમારે ખાલી રીલ એકલી ચેન્જ કરવાની છે. તો મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટ જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને હા મિત્રો, કોઈપણ મિત્ર હોય તો મને કોન્ટેક્ટ કરી શકે છે, કોઈ પણ પ્રોબ્લેમ આવતો કોન્ટેક્ટ કરી શકે છે. અને હા મિત્રો, તમે જે પ્રોજેક્ટ ડાઉનલોડ કરો છો એની રિક્વેસ્ટ મને નથી મોકલવાની. હજુ એક વાર કહું છું કે રિક્વેસ્ટ મને ના મોકલશો, હેરાન ના કરશો મિત્રો. તમારે જે એક્સએમએલ પ્રોજેક્ટ જે છે કઈ રીતે ડાઉનલોડ કરો એનો વિડીયો આપણે યુટ્યુબમાં મૂકેલો છે, તમે જોઈ લો. અને તમે મિત્રો, તમને વિડીયો ના જોવા મળતો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તમે જોઈ લો મિત્રો. અને હા મિત્રો, મને હેરાન ના કરશો મિત્રો, તમારે ડાઉનલોડ કરવાનો રહેશે, ડાઉનલોડ કરી લો મિત્રો. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો હજુ એકવાર કરીશું, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ એક નવા વિડીયો સાથે.
બરોબર છે, બરોબર છે. જય હો.